પાટણ-સિદ્ધપુર રોડ આતિશી ફેક્ટરીમાં આગની ઘટના બની હતી, તો ATO મશીનમાં આગ લાગતા બે લોકો આગની ઝપેટમાં આવી ગયા હતા. ઈસબગુલની ફેક્ટરીમાં ATO મશીનમાં આગ લાગી હતી, તો આગ લાગતા બે મજૂરના હાથ, પગ અને શરીરના અન્ય ભાગે દાઝ્યા હતા. તો ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે એકસો આઠના માધ્યમથી સિદ્ધપુર સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી બંને પરપ્રાંતિયોને વધુ સારવાર માટે મહેસાણામાં આવેલી લાયન્સ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જે પૈકી પચીસ વર્ષના અજય પરમદેવ પાસવાનનું નિધન થયું છે, જ્યારે પચાસ વર્ષીય સરદારસિંહ કેશરીલાલ મીણાની હાલત અત્યારે ગંભીર છે. તો તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી કે કેમ, કોઈ સત્તાવાર માહિતી નથી. ત્યારે અહીંયા સવાલ એ ઊભો થાય છે કે ફેક્ટરીમાં થતા આગના બનાવને અટકાવવા માટે શું કોઈ કાર્યવાહી કરવામાં આવી? ક્યાં સુધી આવા નિર્દોષ લોકો ભોગ બનશે? તંત્ર ક્યારે ગોળ નિંદ્રામાંથી જાગશે? શું કોઈ નવી આગજનીની રાહ જોઈ બેઠું છે તંત્ર? કાંડ પછી જ દોડવા ટેવાયેલું છે આપણું તંત્ર. તો ઘણા પ્રશ્નો અત્યારે સ્થાનિક લોકોના વચ્ચે ઉઠી રહ્યા છે. જયદેવસિંહ રાજપૂત સાથે ચક્રવાત ન્યૂઝ, ઊંઝા બ્યુરો.